સ્પીડ બોલિવૂડ અભિનેત્રી અને બીજેપી સાંસદ હેમા માલિની આજરોજ મથુરામાં હોળી મિલન સમારોહમાં ભાગ લેતા જોવા મળ્યા હતા, જ્યાં તેમણે ફૂલોની હોળી રમી હતી. તો મહત્વનું છે કે વૃંદાવન, મથુરા અને ગોકુળમાં લોકો દર વર્ષે ઉત્તર પ્રદેશમાં રમાતી સૌથી પ્રખ્યાત હોળી બ્રજકી હોળી મનાવે છે. આ પ્રસંગે લોકો પરંપરાગત હોળી ગીતો ગાવા, નૃત્ય કરવા અને ભજન રમવા માટે એકઠા થયા હતા. તો લોકો ભગવાન કૃષ્ણની પણ પાલી કૃત્ય કરે છે, જેમ કે રાસલીલા, જે ગોપીઓ સાથે ભગવાન કૃષ્ણના આનંદી આદાન પ્રદાનને દર્શાવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીની ઉજવણી કરવામાં આવતા ફૂલોની હોળી રમવા માટે તમામ ભાજપના કાર્યકરો અને વરિષ્ઠ નેતાઓ સહિત હેમા માલિની પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.